તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, હું અને આ જયેશભાઈ અમે બે જઈએ છીએ વાડીએ. જોવો, હાલીને પેપ્સી ખાતા ખાતા. બતાવો જયેશભાઈ, તમારી પેપ્સી.
હવે ગઈ.
લ્યો, બીજી કાઢો.
બીજી કાઢી. બીજી કાઢી.
તો જયેશભાઈ બીજી પેપ્સી કાઢી છે. તો ફાઇનલી મિત્રો, આપણે આપણી વાડીએ પૂગી ગયા છે. તો આ જયેશભાઈ એલા જાય છે ને સામે આપણા નિમેશભાઈ બેઠા છે. બાકી તો મિત્રો, અમારી ચેનલમાં નવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારા વ્લોગ ગમતા હોય તો કોમેન્ટ કરી દેજો. આપણા નિમેશભાઈ જો પાણી વાળે છે. જો અહીં નિમેશભાઈ બેઠા છે આપણા. તો મિત્રો, આપણને થતી હતી ગરમી એટલે આપણે નાઈ નાખ્યા છે જોવા કુંડીમાં, હું અને જયેશભાઈ બે. જયેશભાઈ તો ક્યાં ક્યાં બાત કર રહી હે, દેખ રહે હો?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બાકી તો જો ગાઈઝ, બધી આ બાજુ બાજુ વાળી તડકો એટલો પડે છે ને કે વાત પૂછોમાં. તો હું તમને હવે મળું કપડાં બદલાવીને ત્યાં.
બોલ.
તો મિત્રો, અમે જવી છીએ અત્યારે હવે ગામ તરફ. હું ગામ જાવી હું તમને ગામમાં જઈને કહું.
મિત્રો, આપણે આવી જશું ગામમાં. આપણે આવ્યા હતા લેવા પ્રોગ્રામનો સામાન, આપણે ભેળ બનાવવાની છે વાડીએ. જો આપણા ઉત્તમભાઈ છે. તો મિત્રો, આપણે ભેળ બનાવવાના જોઈએ. તો જો આપણા વંદના બેન આપણને ચટણી બનાવી દે છે. તો નિમેશભાઈ કાતરા લઈ આવ્યા છે.
હલો ખાવા કાતરા.
મિત્રો, હવે અમે પાછા ફરી વાર જઈએ છીએ, હું, જયેશભાઈ અને હિરેનભાઈ, ફરી વાર અમે વાડીએ જઈએ છીએ. લાઈવ એક્સિડન્ટ, લાઈવ એક્સિડન્ટ हो गया भैया जी।
देखा आपने लापरवाही का नतीजा है।
दो भैया जी, लाइव एक्सीडेंट हो गया भैया जी का। भैया जी दिखाओ ना, इधर आओ, इधर आओ, दिखा भैया, हाथ दिखा। તો ભાઈ, લાઈવ એક્સિડન્ટ થઈ ગયું છે, આપણા જયેશભાઈ ગોતું મારી ગયા છે. બતાવો તો અહીંયા ભાઈ હાથમાં લોહી નીકળી ગયું, જો.
देखा आपने लापरवाही का नतीजा है।
કઈ કેવાય એવું નથી, છોકરા હવા મારવા જાય ને આવું થઈ જાય. જો અહીંયા આને તમે કોઈ ઓળખો છો? બોર્ડની પરીક્ષા ચાલુ છે ને એ ભાઈ આવ્યા છે અહીંયા પ્રોગ્રામમાં. બોલો, હા જો
અમે ભાઈ મેડિકલ દેવી છે.
જો આવડા આને ઓળખો છો? આને મને ઓળખતા. બોલો ભાઈ, પેદાવાની.
ગજબ બેઇજ્જતી હે.
તો મિત્રો, આપણે આપણી વાડી આવી ગયા છીએ. જો જો આપણી વાડી કાંઈક આવી દેખાય છે. આ સાઈડ ફૂલ છે. આપણા આંબામાં મોર આવી ગયો છે. આપણા હિરેનભાઈ છે. હિરેનભાઈ આમ જોવો, આ બીજા હિરેનભાઈ,
હાલો પાણી વાળા.
બે હિરેનભાઈ ભેગા થઈ ગયા છે. આ સાઈડ પણ ફૂલ જ છે. વાહની સાઈડ આંબા છે. આપણે જઈએ છીએ પાણી વાળવા. બાકીના બધા આમે વાહે પ્રોગ્રામની તૈયારી કરે છે. ધાણા. તો મિત્રો, જો આ હિરેનભાઈ છે, એને પૂછ્યું આપણે એને હેની પરીક્ષા ચાલુ છે.
ભાઈ બોર્ડ ની પરીક્ષા છે અને તોય ભાઈ વાડીએ આવવું પડે છે ભાઈ પરાણે.
મિત્રો, એને બોર્ડની પરીક્ષા ચાલુ છે તો એ ભાઈ પાણી વાળે પાળે વાળે છે. એને ખબર છે બોર્ડની પરીક્ષામાં કાંઈ હલ્લે મારવાના નથી, એટલે અત્યારથી એને કામ અત્યારથી એને કામ ચાલુ કરી નાખ્યું છે.
અગાઉથી શીખી લેવી ને થોડુંક, અગાઉ શીખી લેવી થોડુંક તો વાંધો ન આવે.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
આ આપણા હિરેનભાઈની વાડી છે.
તો હવે આ બધા ભેળ બનાવવાની તૈયારી કરે છે. જો આ ડુંગળી સુધારે છે આ જયેશભાઈ, આ નિમેશભાઈ,
ગાડી તો લઈ લે.
આ મિરાકભાઈ, જો આ હિરેનભાઈ, આશીષભાઈ, આમ જો બાકી બધા નવરા તો ઉતા.
મારે જ લેવી પડે ને, તમારે કોઈ નહીં, મારે ક્યાં જવું તો
આ હિરેનભાઈ, આ મહેશભાઈ, આને આને તમે ઓળખતા હશો, આ ઉમંગભાઈ છે. તો મિત્રો હવે હું તમને મળું ભેળ બનાવીને.
મારે ખાવાનો છો સારી.
તો ફાઇનલી મિત્રો આપણી ભેળ બની ગઈ છે, જો આ બધા ખાય છે.
હાસે હાસે ભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણે ભેળ ખાઈ લીધી છે. હવે જો અમે બધા જઈએ છીએ ઘરે.
હાય
હાય ગાઈસ, હમ ઘર પે જા રહે હૈ.
હાય ગાઈસ.
તો હવે અમે જઈએ છીએ ઘરે. તો હું તમને મળું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
બાય.